એક નાના બાળકે તેના પિતાને પૂછ્યું, "પપ્પા, મારા જીવનની કિંમત શું છે?" પિતાએ કંઈ જવાબ ના આપ્યો, પણ તેને ચમકતો પથ્થર આપ્યો અને કહ્યું, "બેટા, જો તારે તારા જીવનની કિંમત જાણવી હોય તો આ પથ્થર લઈને બજારમાં જા. જો કોઈ તેની કિંમત પૂછે તો કંઈ બોલતો નહીં, બસ તારી બે આંગળીઓ બતાવજે." બાળક બજારમાં ગયો. એક વૃદ્ધ સ્ત્રીએ તેને પૂછ્યું, "આ પથ્થર કેટલાનો છે? મારે બગીચામાં મૂકવો છે." બાળકે કંઈ પણ બોલ્યા વગર માત્ર બે આંગળીઓ બતાવી. પેલી સ્ત્રીએ કહ્યું, "200 રૂપિયા? ઠીક છે, હું આ ખરીદી લઈશ." બાળક ઘરે આવ્યો અને પિતાને કહ્યું કે બજારમાં તેની કિંમત 200 રૂપિયા છે. પિતાએ કહ્યું, "હવે આ પથ્થર લઈને મ્યુઝિયમમાં જા. ત્યાં એક માણસ પથ્થર જોઈને તેની કિંમત પૂછી. બાળક ફરી કંઈ ન બોલતા માત્ર બે આંગળીઓ બતાવી. પેલા માણસે કહ્યું, "20,000 રૂપિયા? આ પથ્થર ખૂબ જ દુર્લભ છે, મારે તે જોઈએ છે." બાળક આશ્ચર્યચકિત થઈને પાછો પોતાના પિતાજી પાસે આવ્યો. પિતાએ છેલ્લે કહ્યું, "હવે આ પથ્થર લઈને તું કિંમતી રત્નોના ઝવેરી પાસે જા." બાળક ઝવેરી પાસે ગયો. ઝવેરીએ પથ્થર જોતા જ આશ્ચર્યથી કહ્યું, "અરે, આ તો દુનિયાનો સૌથી કિંમતી હીરો છે. તને ક્યાંથી મળ્યો? આની કિંમત કેટલી છે?" બાળકે ફરી બે આંગળીઓ બતાવી. ઝવેરીએ કહ્યું, "20 લાખ રૂપિયા? હું હમણાં જ તને આના પૈસા આપી દઉં છું. આ હીરો મને આપી દે." બાળક દોડતો પિતા પાસે ગયો અને બધી વાત કહી. ત્યારે પિતાએ સમજાવ્યું, "બેટા, તારા જીવનની કિંમત પણ આવી જ છે. એ તારા પર નિર્ભર કરે છે કે તું તારી જાતને ક્યાં રાખો છો. જો તું 200 રૂપિયાવાળા લોકો વચ્ચે રહીશ તો તારી કિંમત એટલી જ ગણાશે, પણ જો તું તારી સાચી કિંમત સમજતા લોકો વચ્ચે રહીશ તો તું અમૂલ્ય બની જઈશ. વાર્તાનો બોધ છે સંગતની અસર. આપણે કેવા લોકોની સાથે રહીએ છીએ.